ડુંગળી, મરચાં, ચટણી કે કઢી વગર ખવાતા અમદાવાદના ફેમસ એવા રાયપુરના ગોટા જો તમે આ રીતે એક વખત બનાવી લીધા ને તો બહાર જેવા જ બનીને તૈયાર થઈ જશે, એટલા ટેસ્ટી અને મસ્ત બનશે. આ ભજીયા સાથે કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે અને એકલા તમે ખાઈ શકશો, ગળામાં જરાય ડુચારો નહીં થાય. અને ભજીયા બનાવવાની એકથી બે ટિપ્સ જો તમે ધ્યાન રાખી લીધી ને તો તમારા ગોટા પણ રાયપુરમાં જે મળે છે ને અમદાવાદમાં એવા જ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો અમદાવાદના ફેમસ રાયપુરના ગોટા બનાવવા માટે અહીંયા મેં કરકરો ચણાનો લોટ લીધેલો છે, કેમ કે આ ગોટા છે ને એ ચણાના કરકરા લોટમાંથી જ પડતા હોય છે. તમારી પાસે જો ચણાનો કરકરો લોટ ના હોય ને તો ચણાની દાળને તમે મિક્સર જારમાં દળીને ચાળીને પણ લઈ શકો છો. તો મેં અહીંયા બે કપ જેટલો ચણાનો કરકરો લોટ લીધો છે અને આ રીતે મોટી ચાર ચમચી જેટલો આપણે બેસન એડ કરીશું. જે ઝીણો બેસન આવે ને એ એડ કરીશું. વન બાય ફોર કપ જેટલો સોજી એડ કરીશું, કેમ કે આ ગોટા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે. સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી હિંગ એડ કરીશું. હું જે પણ મસાલા બતાવી રહી છું ને એ બધા જ એડ કરવા જરૂરી છે, એક પણ સ્કીપ નહીં કરતા. આ ગોટાનો ટેસ્ટ જો સેમ તમારે એવો જ જોઈએ ને તો બધા જ મસાલા એડ કરવાના છે. એક ચમચી વરિયાળી અને આ રીતે દોઢ ચમચી જેટલા કાળા મરીને મેં આ રીતે થોડા એવા અચકચરા ખાંડી લીધેલા છે. આખા મરી પણ તમે એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલા સૂકા ધાણાને પણ આ રીતે બે ફાડામાં આપણે ખાંડી લઈશું. અને આ રીતે દસથી પંદર તીખા લીલા મરચાંને આ રીતે કટ કરીને એડ કરીશું, કેમ કે મરચાં છે ને એનો જ આમાં ટેસ્ટ આવતો હોય છે. અને મેં અહીંયા જે સુરતી તીખા મરચાં આવે છે ને એ લીધેલા છે. આ ગોટા એકદમ તીખા હોય છે, પણ જો તમે મોડું ખાતા હોય તો તમારે થોડા ઓછા એડ કરવાના. એક કપ ભરીને લીલી સમારેલી મેથી અને એક કપ આપણે લીલા ધાણા એડ કરી લઈશું. બંનેનું માપ સરખું રાખીશું. અને બધા ટેસ્ટનો બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ અને એક આખા લીંબુનો રસ એડ કરી લઈશું. મસાલાને છે ને આ રીતે જ એડ કરવાના છે. તો લીંબુનો રસ આપણે એક આખા લીંબુનો હું અહીંયા એડ કરી રહી છું. અને હવે આપણે અડધી ચમચીથી પણ થોડા એવા ઓછા વન બાય ફોર ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને હળવા હાથે મિક્સ કરી લઈશું. આ આ ગોટા છે ને એને આ રીતે જ બનાવવામાં આવે છે. આ ગોટા છે, આ ભજીયા નથી. ગોટા અને ભજીયા બંને વસ્તુ અલગ હોય છે. ભજીયા બનાવીએ છીએ ને ત્યારે આપણે એનું બેટર થોડું વધારે ઢીલું રાખતા હોઈએ છીએ. ઝીણા બેસનમાંથી બનતા હોય છે ભજીયા અને એને ફૂલાવવા માટે સોડાની ઉપર આપણે લીંબુ એડ કરીને જાળી પાડતા હોઈએ છીએ. અને આ જે ગોટા છે ને એને આ રીતે બનાવવાના હોય છે કરકરા લોટમાંથી. હવે થોડું થોડું નોર્મલ પાણી એડ કરતા જઈને સોફ્ટ લોટ આપણે બેટર કરી લઈશું. વધારે પડતું કઠણ નથી કરવાનું કે ઢીલું પણ નથી કરવાનું. આપણે જે ભજીયાનું બેટર કરીએ છીએ ને એ થોડું ઢીલું હોય છે, એનાથી કઠણ રાખવાનું. પાણીવાળો હાથ કરીને આ રીતે દસથી પંદર મિનિટ આપણે રેસ્ટ આપીશું, કેમ કે એની અંદર આપણે સોજી એડ કરી છે એટલે સરસ રીતે લોટ અને સોજી ફૂલી જશે અને સેટ થઈ જશે. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે એક મોટો ચમચો ભરીને ગરમ તેલ એડ કરીશું. મારે બેટર થોડું વધારે છે એટલે મેં એક ચમચો એડ કર્યું છે. તમે ઘરમાં જે રીતે બનાવતા હોય એ રીતે તમારે એડ કરવાનું. તો આ રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો લોટ પહેલાં કરતાં થોડો ફૂલી પણ ગયો છે, ફ્લફી થઈ ગયો છે. અને આ રીતનું બેટર રાખવાનું છે. હાથમાં તમે લો ને તો જરાય હાથમાંથી પડવું ના જોઈએ, એકદમ દાણેદાર બેટર આપણે આ રીતે તૈયાર કરી લેવાનું છે.
હવે ગરમા ગરમ તેલની અંદર મોટી સાઇઝમાં ગોટાને આપણે આ રીતે પાડી લઈશું, કેમ કે રાયપુરમાં જે ગોટા મળતા હોય છે ને મોટી સાઇઝના હોય છે, એટલે આ રીતે હું પણ મોટી સાઇઝના બનાવું છું. તમે નાના પણ ઘરે બનાવી શકો છો. તો તેલની અંદર આ રીતે ગરમા ગરમ મોટી સાઇઝના ગોટાને પાડી લઈશું. એકથી બે વખત આ રીતે પલટાવી લઈશું અને રિઝલ્ટ તમે જોઈ શકો છો, સરસ રીતે થોડા એવા કલર ચેન્જ થાય ને એવા આપણે કરવાના છે. આપણે આમાં બ્રાઉન કલર થોડો લાવવાનો છે, કેમ કે જે રાયપુરના ગોટા હોય છે ને એ બહારથી થોડા ક્રિસ્પી હોય છે એટલા માટે. તો આ રીતે થોડો એવો લાલાશ પડતો બ્રાઉન કલર આવી છે ને એટલે આપણે કાઢી લેવાના છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને પછી લો ગેસની ફ્લેમ પર તળી લઈશું. તો એકદમ બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, તીખા તમતમતા રાયપુરના ગોટા તૈયાર છે. તો રાયપુરના ગોટાને બસ આ રીતે સર્વ થતા હોય છે. તમે કઢી સાથે પણ બનાવી શકો છો કે ડુંગળી મરચાં સાથે ઘરે એન્જોય કરી શકો છો, પણ બહાર જે મળે છે ને એ આ રીતે જ મળે છે, એટલે મેં એ રીતે તમને હું બતાવું છું. સર્વ કરી લઈશું અને જોઈ શકો છો રિઝલ્ટ તમને અંદરથી બતાવું છું. બહારથી એનું પડ એકદમ સરસ ક્રિસ્પી, અંદરથી પોચા અને એવા જ ટેસ્ટ સાથે બનીને તૈયાર છે. જરૂરથી ઘરે એક વખત ટ્રાય કરજો, એટલા ટેસ્ટી, એટલા ચટપટા બનીને તૈયાર થઈ જશે. અત્યારે વરસાદની સિઝન છે ને તો આ ગોટા ખાવાની તો મજા જ કંઈક અલગ છે. શિયાળાની ઠંડીમાં પણ તમે બનાવી શકો, તો તમે પણ ટ્રાય કરજો અને કેવી લાગી આજની રાયપુરના ગોટાની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.